દેશમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રેન દુર્ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજે ઝારખંડના બોકારો શહેરમાં ટ્રેન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ઝારખંડના બોકારોમાં તુપકાડીહથી પસાર થતી એક માલગાડી બે ભાગમાં વહેંચાઈ જતા પાટા પરથી ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં માલગાડીના બે ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. તો આ ઘટના બોકારોના તુપકાદી અને રાજબેરા સેક્શન વચ્ચે બનવા પામી હતી. તો આ ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી જવાના કારણે આ રૂટ પરની ટ્રેનની અવરજવર પ્રભાવિત થઈ છે. દુર્ઘટનાને કારણે ડાઉન લાઇન ટ્રેક પર ટ્રેનોનું સંચાલન સ્થગિત કરી દેવામાં આવ્યું છે. તો આરપીએફ દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આરપીએફ બોકારોની 15 સભ્યોની ટીમ ઘટના સ્થળે હાજર છે. તો અકસ્માતના કારણો હજી સુધી જાણવા મળ્યા નથી. આ મામલે તપાસ ચાલુ છે. ટ્રેક ખાલી કરવાના પ્રયાસો ચાલુ છે. ત્યારે આ ઘટનાને કારણે વંદે ભારત એક્સપ્રેસ, ધનબાદ ઇન્ટરસિટી, ઝાલદા મુરી અન્ય ટ્રેનોને સંચાલનને અસર થઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.